વાગરા મુલેર-ગંધાર માર્ગ પર ગમખ્વાર અકસ્માત સર્જાતા ચાર લોકો ગંભીર રીતે ઘાયલ થતા વાગરા બાદ વધુ સારવાર અર્થે ભરૂચ ખાતે ખસેડવામાં આવ્યા છે. વાગરા તાલુકાના મુલેર ગામ નજીક મુલેર-ગંધાર માર્ગ પર ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાતા ચાર લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. બે બાઇક સામસામે ટકરાતા આ અકસ્માત થયો હતો, જેમાં બંને બાઇક ચાલકોને ભારે નુકસાન પહોંચ્યું છે. પ્રાથમિક માહિતી મુજબ અકસ્માતનો ભોગ બનેલ લોકો પાલડી ગામના રહેવાસી હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. અકસ્માત એટલો ભયંકર હતો કે બાઇક પર સવાર લોકોને માથાના ભાગે અને શરીરના અન્ય ભાગો પર ગંભીર ઇજાઓ થઈ છે. ઘટનાની જાણ થતાં જ આસપાસના સ્થાનિક લોકો તાત્કાલિક મદદ માટે દોડી આવ્યા હતા. તેમણે 108 એમ્બ્યુલન્સ મારફતે ઇજાગ્રસ્ત યુવકોને વાગરાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા. જોકે ઇજાઓ વધુ ગંભીર હોવાથી પ્રાથમિક સારવાર બાદ તેમને વધુ સારવાર માટે ભરૂચની હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા છે. અકસ્માત કયા કારણોસર સર્જાયો તે અંગે પોલીસ વધુ તપાસ કરી રહી છે. આ ગમખ્વાર ઘટનાને કારણે સમગ્ર વિસ્તારમાં શોક અને ચિંતાનો માહોલ ફેલાયો છે. અકસ્માતનું ચોક્કસ કારણ જાણવા મળ્યા બાદ પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.